નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો પિતૃપક્ષની શરૂઆત સાથે જ સોનાનો ભાવ ઘટતો જોવા મળી રહ્યો છે. જે આ મિત્રો વાત કરીએ તો સોનાનો ભાવ જે છે એ નીચે ઉતરવાનું નામ નથી લઈ રહ્યો. જે સોનું જે છે એ સતત વધી રહ્યું હતું, એ સોનાની કિંમતોમાં છેલ્લા ત્રણ દિવસથી સતત ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો શું તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો? તો આગામી દિવસોમાં શું રહેશે સોનાના ભાવ? જેની સાથે વાત કરીએ તો હાલ સોના તેમજ ચાંદીની કિંમતોમાં કેટલો ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટમાં કડાકો બોલી જતા અને નિફ્ટીની અંદર વધારો ઘટાડો જોવા મળતા સોનાની કિંમતો જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહી હતી. એ સોનું જે છે એ ફરીથી ઘટતું જોવા મળી રહ્યું છે. તો સોના તેમજ ચાંદીના લાઈવ ભાવની વાત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનાના ભાવની ભવિષ્યવાણીની વાત કરીએ તો મિત્રો, શ્રાદ્ધ પક્ષની શરૂઆત થઈ ગઈ છે, છતાં પણ સોનાનો ભાવ જે છે એ સામાન્ય રીતે સતત ઘટતો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સૌપ્રથમ માહિતી મેળવી લઈએ તો બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું નવ હજાર નવસો ને ચોત્રીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું નવ્વાણું હજાર ત્રણસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ ત્રાણું હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં વધારા બાદ ઘટાડો નોંધાયો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું દસ હજાર આઠસો ને સાડત્રીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ આઠ હજાર ત્રણસો ને સિત્તેરમાં, જ્યારે સો ગ્રામ સોનું દસ લાખ ત્યાસી હજાર સાતસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનામાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે, જ્યારે ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો નોંધાયો છે. તો આજે એક ગ્રામ એકસો ને છવ્વીસમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર બસો ને ઓગણસિત્તેરમાં, જ્યારે સો ગ્રામ બાર હજાર છસો ને નેવુંમાં અને એક કિલો એક લાખ છવ્વીસ હજાર નવસોમાં જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં જે સતત વધારો જોવા મળી રહ્યો હતો એ ચાંદી જે છે એ ફરીથી ઘટતી જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો જોવા મળે છે ત્યારે ચાંદી જે છે એ મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, શ્રાદ્ધ પક્ષની શરૂઆત થઈ ગઈ છે, પણ સોનાનો ભાવ જે છે એ હવે સામાન્ય રીતે ઘટતો જોવા મળી રહ્યો છે. તો જો તમે પણ સોનું ખરીદવા માંગવાનો વિચાર કરી રહ્યા છો તો તમારે ઘરની બહાર નીકળતા પહેલા સોનાનો ભાવ જાણી લેવો જોઈએ. તો હાલ વાત કરીએ તો મિત્રો, આપણે આગળ જોયા એ મુજબ જ સોનાના ભાવ જોવા મળી રહ્યા છે. તેમ છતાં જો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. જેની સાથે ચાંદી પણ સતત વધી રહી હતી, એ ચાંદીની કિંમતોમાં ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, નિષ્ણાંતો દ્વારા જાણવા મળી રહ્યું છે કે છેલ્લા કેટલાક દિવસોથી સોનાના ભાવ જે વધી રહ્યા હતા અને ઘટી રહ્યા હતા, જેઓ અત્યારે અંદાજ લગાવી રહ્યા છે કે ટૂંક જ સમયમાં સોનાની કિંમતોમાં હજુ પણ વધારો ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો આ ભાવ અંદાજિત વાસ્તવિક બજારમાં ફેરફાર થઈ શકે છે. અને ખાસ કરીને વાત કરીએ તો જે લોકોને લગ્ન માટે સોનાના દાગીના બનાવવા છે અથવા તો દિવાળી માટે અથવા તો ખાસ કરીને વાત કરીએ તો કોઈ પણ સંબંધ સાચવવા માટે સોનાની ખરીદી કરવી છે તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે જે સોનું ઓલ ટાઈમ હાઈ સ્પીડમાં દોડી રહ્યું હતું એ સોનાની કિંમતોમાં ભયંકર કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ સામાન્ય રીતે ઘટતું પણ જોવા મળી રહ્યું છે. તો ખાસ કરીને મિત્રો, બે હજાર પચીસની સાલની વાત કરીએ તો બે હજાર પચીસની સાલમાં સોના ચાંદીની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો નથી નોંધાયો, પરંતુ વાત કરીએ તો સૌથી વધારે તેજીનું વલણ બે હજાર પચીસમાં ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આ વર્ષે સોનાની કિંમતોમાં ઓગણત્રીસ હજાર ચારસો ને છોતેર રૂપિયા જેટલું સોનું જે છે એ મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, છેલ્લા ઘણા બધા મહિનાથી ચાંદી જે છે એ સતત ઘટી રહી હતી, જેની જગ્યાએ ચાંદી પણ એક લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો હવે એમ કહી શકાય કે આગામી દિવસોમાં સોના ચાંદીના દાગીનાની ખરીદી કરવાનો પ્લાન તમે બનાવી રહ્યા છો તો સામાન્ય રીતે ટ્રમ્પની ટેરિફિક યોજના અને ટ્રેડ વોર ભયને કારણે રોકાણકારો જે છે એ સુરક્ષિત સંપત્તિ તરીકે સોનું ખરીદી રહ્યા છે, જેના કારણે પણ સોનાના ભાવ વધી રહ્યા છે. તો બીજા નંબરમાં કેન્દ્રીય બેંકોની ખરીદી. જી હા મિત્રો, વાત કરીએ તો ચીન અને રશિયા જેવા દેશો મોટા પ્રમાણમાં સોનાની ખરીદી કરી રહ્યા છે, જેનાથી સોનાની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે ત્રીજા કારણની વાત કરીએ તો યુદ્ધ અને તણાવ. રશિયા યુક્રેન યુદ્ધના પગલે સર્જાયેલી અસ્થિરતા લોકો સોનામાં રોકાણ કરવા માટે પ્રેશર કરી રહી છે. જ્યારે ચોથા કારણોની વાત કરીએ તો મિત્રો, ફુગાવો અને નીચા વ્યાજ દરો. જી હા મિત્રો, વાત કરીએ તો ફેડ રિઝર્વ તરફથી ફુગાવાના ડર અને નીચા વ્યાજ દરના સંકેતોએ અત્યારે સોનાને આકર્ષિત બનાવી દીધું છે. અને પાંચમા કારણોની વાત કરીએ તો મિત્રો, ડોલર સામે રૂપિયામાં ઘટાડો, ડોલર સામે રૂપિયામાં ઘટાડાના કારણે સોનું પણ મોંઘું થઈ રહ્યું છે. જી હા મિત્રો, વાત કરીએ તો ડોલરમાં જેટલો ઘટાડો જોવા મળે તેટલી સોનાની કિંમતોમાં વધારો થતો જોવા મળતો હોય છે. અને ખાસ કરીને હાલ શેર માર્કેટના રોકાણકારો જે છે એ સૌથી વધારે સોનાની કિંમતોમાં સુરક્ષિત રોકાણ તરીકે સોનાની ખરીદી કરી રહ્યા છે. તો હવે વાત કરીએ તો મિત્રો, હંમેશા માટે લોકો જે છે એ સોનું ખરીદવાનું સપનું ધરાવતા હોય છે, પછી સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ લોકોને લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો હાલ ખાસ કરીને વાત કરીએ તો સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ અઢાર કેરેટ અથવા તો નવ કેરેટ સોનામાંથી સોનાના દાગીના બનાવી રહ્યા છે, કારણ કે બાવીસ કેરેટ સોનાની તુલનામાં અઢાર કેરેટ સોનું સસ્તું જોવા મળી રહ્યું છે. એ જોઈને લોકો અત્યારે સતત સોનાના ઘરેણાની ખરીદી કરી રહ્યા છે. તો હવે આગામી દિવસોમાં બે હજાર પચીસ પૂર્ણ થવાની સાથે અથવા તો દિવાળી સુધીમાં જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. અને વાત કરીએ વધારાની તો મિત્રો, સોનું જે છે એ હજુ પણ વધારામાં જતું જોવા મળે તેવી શક્યતાઓ પણ જોવા મળી રહી છે. તો સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સૌથી વધારે રોકાણકારો જે છે એ સોનાની કિંમતોમાં પ્રોફિટ માટે સોનાની ખરીદી સતત કરી રહ્યા છે. અને જો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ, જેની સાથે વાત કરીએ તો આગોતરા એંધાણની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે. તો હવે પછી આગામી દિવસોમાં સોના ચાંદી સસ્તું થશે કે મોંઘું, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા ચર્ચા કરતા રહીશું. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ.